હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરના ઉમરવાડા ગામે માટી ભરેલા ડમ્પરોને ગ્રામજનોએ અટકાવી દીધા હતા. ગામના બે તળાવમાંથી ગેરકાયદેસર માટી ખનન કરવામાં આવતી હોવાનો આક્ષેપ ગ્રામજનોએ કર્યો હતો. ભૂસ્તર વિભાગને રજૂઆત કરી પગલાં ભરવા માંગ પણ કરી હતી. અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામના સર્વે નંબર પાંચસો તેતાલીસ અને એકસો છવ્વીસ ઉપર આવેલ કાલુપીર સુફીપીર તળાવમાંથી ભૂમાફિયાઓએ રોયલ્ટી વિના માટી ચોરી કરી રહ્યા હોવાનું ગ્રામજનોના આક્ષેપ કરવામાં આવ્યો છે. બુધવારના રોજ રાતે ગ્રામજનોએ કાયદેસર માટીનું વહન કરતી ટ્રકો અને મશીનો અટકાવી વિરોધ નોંધાવ્યો હતો. છેલ્લા એક મહિનાથી ભૂમાફિયાઓ ગેરકાયદેસર રીતે મોટા પાયે માટીનું ખોદકામ કરી વહન કરી રહ્યા હતા, જેના પગલે ગામના માર્ગો બિસ્માર બની ગયા છે અને આડેધડ ચાલતી માટી ભરેલા સિત્તેરથી વધુ ડમ્પરો ગામની વચ્ચેથી બેફામ દોડી રહ્યા છે, જેને લઈ અકસ્માત સર્જાવાની ભીતિ ઉત્પન્ન થઈ છે. માટી ખોદકામ અંગે ગ્રામજનોએ ભરૂચ ભૂસ્તર વિભાગમાં લેખિતમાં રજૂઆત કરી હતી, તેમજ મંજૂર વિના નીકળતી માટી ભરેલ ડમ્પરો સામે કાર્યવાહી કરવા માંગ કરી હતી.
બોલતા નહીં.
હા ભાઈ, શું નામ તમારું?
છનાભાઈ,
હા સનાભાઈ, શું ઘટના બની છે?
આ ઘટના એવી છે કે માટીની ચોરી થાય છે.
હમ.
બે બે તલાવમાંથી ખોદકામ કરીને રેલવેના કામમાં નાખે છે અને કોઈ જાતની રોયલ્ટી નથી ને કમસે કમ બે મહિનાથી માટી કામ ચાલે છે. અને બીજું કે ગામના લોકોને પણ હેરાનગતિ છે, ગાડીઓ ચાલે, ફાસ્ટ ચાલે. તે ઉપરાંત ઓવરલોડ ઉમરવાડામાં ઉમરવાડામાં હનુમાન ફળિયા આખા આખા ગામમાં જ ને રોડ પણ તૂટી ચાલ્યા બધા અને ગામ લોકો જાય તો બી ગાડીઓ ફાસ્ટ ચાલે છે.
કયા ગામમાં, કયા ગામમાં અને કયા વિસ્તારમાં છે?
અને બીજું કે આ કામમાં પંચાયત મિલીભગત કરીને કામ કરે છે. પંચાયતના સરપંચ, તલાટી,
આ કોની ગાડી છે કે એવું તપાસ કરી તમે?
એ કોઈ પંજાબીની ગાડી છે,
તમે પોલીસને જાણ કરી છે?
પોલીસને નથી જાણ કરી. અમે સાંજ પડી સાત વાગે એટલે કોઈને અધિકારીને જાણ નહીં કરી. અમે સવારમાં મામલતદાર તેમજ ભૂસ્તર શાસ્ત્રીની જાણ કરવાના છે.
અંદાજિત કેટલી ગાડી રોજ આવી રીતના ભરાઈને જાય?
આજના રોજની તો બી બાર કલાકની અંદર સિત્તેરથી એંસી ગાડી ચાલે, બધી થઈને ગાડીઓ ફેરા વાગે. રસ્તાની હાલત બીમાર થઈ, બહુ ખલાસ થઈ ગયેલી છે. અને બીજું કે ગામના લોકોને પણ માટી જોઈતી હોય તો હાલતા નથી.
હાલે તે બી બે થી ત્રણ હજાર.
ત્રણ હજાર રૂપિયા ગામના વ્યક્તિ પાસે માંગે છે. એક મુસ્લિમ ભાઈ આવ્યો હતો તો કે મેં માટી માંગી છે, ત્રણ હજાર રૂપિયામાં માંગે. અને જે વિસ્તારમાં આવે તો નજીક નજીક ઘર છે, એ લોકોના ઘરને પણ નુકસાન થયેલું છે, હેરાન છે.
ખાન ખનીજ વાળાને જાણ કરી તમે?
અમે કાલે જાણ કરી, સાંજ પડી સાત આઠ વાગી ગયા એટલે પછી અમે ફોન નંબર ઓફિસનો નથી એટલે કાલે નંબર શોધ કરી અને કાલે આપીશું. અને અમે ધારીએ છીએ કે તમારા મીડિયાના સહકારથી સરકારને જાણ થાય અને અહીંયા આવે અને યોગ્ય તપાસ કરે અને ખરે કાર્યવાહી કરે, એ અમે, હું અને મારા ગામવાળા ચાહે છે. અને આ જે ખાણ ખનીજ ચોરીના જે બધા ચોરી કરેલા છે એનો પર્દાફાશ થવો જોઈએ. ને આ પંચાયત મળીને કામ કરે છે. એ લોકો સુજલામ સુફલામના નામે આ ગોરખ ધંધો ચલાવી રહેલા છે.
સુજલામ સુફલામ ગામની બહાર મટોડી કે કોઈ પણ વસ્તુ જઈ નહીં શકે અને આઠ મીટ આઠ ફૂટથી વધારે ઊંડું તલાવ ખોદી નહીં શકાતું. તમે તલાવ કાલે આવો જુઓ, ડી તો બી ત્રીસ ત્રીસ પાંત્રીસ ફૂટ ઊંડા તલાવ થઈ ગયેલા છે.